એ સરપંચ સાહેબ, આ જો મળી તો ગયા, બાકી મને એમ હતો કે હવે નહીં મળે, બોલ.
એ ભાઈ સરપંચ બન્યા ને તેદુના આખા ગામમાં આટા ફેરા જ ચાલુ હોય છે.
હાલો.
જો
જો જો.
એ હા હા, અરે એ કરી નાખો, મને નાની નાની વાતમાં પૂછવાનું ન હોય. એ ભલે હા.
ફોન જ નથી પતતા, તેદી ભાગી ગયા હતા, લાઈટ હાટું આવ્યા હતા ત્યારે.
અરે એવું નથી ભાઈ, મારે આમ ફોન આવતા હોય ગામમાં કઈક હું કઈક વસ્તુ
સરપંચ સાહેબ, અમે તમને આમંત્રણ દેવા આવ્યા છે.
શેનું?
ભજીયાનું.
અરે તો આવવાનું જ હોય ને ભલા માણસ, કેદી આવવાનું?
સાચું કે આખું કે?
અરે એમાં હે એવું, આ મારા ભીખા કાકા હે.
ભીખો બોલ.
હા એ તો હું ઓળખ હું ઓળખું હું ઓળખું ઓળખું.
મારાથી ભીખો કેમ કહેવાય?
કેવાય હવે એક વાર મોટો હું.
આ મારો ભીખો
હા
હા બોલો.
કાકો,
હા,
હા,
એની વાડીએ હે ને ભજીયાનો પ્રોગ્રામ ગોઠવવો ને માનતા માની હતી કે અડધો વીઘો વેચાઈ જાય ને તમે ભજીયાનો પ્રોગ્રામ ગોઠવવાના હે. એવી રીતે હે.
આવી માનતા.
એટલે માનતાના ભજીયા હે,
ઈ તો હા, અરે ખવાય એમાં એવું કઈ નથી, ગરીબોને ખવડાવવાના જ છે અમારે.
એટલે આવી માનતા મને નથી ખબર મેં રાખી.
ગરીબોને ખવડાવવાના.
અરે એમ નહીં, એટલે તમારા હાથે બધા ગરીબોને ખવડાવવા દે એમ કહું, તમારા હાથે દેજો બધાને.
સરપંચ સાહેબ ગરીબ હે?
અરે એમ નહીં, સરપંચ સાહેબ એના ઓલા શુભ હાથોથી ગરીબોને દે એમ.
ક્યારે એ પ્રોગ્રામ?
તમે કયો ત્યારે?
તમારે બધી મદદ કરવાની છે.
હા, તમે હોય એટલે પછી અમારે ચિંતા ન હોય.
એટલે તમે કરી નાખો બધું, તમ તાર વાડીએ પ્રોગ્રામ હે તો અમે આવી જઈશું, તમ તાર ભજીયા થઈ જાય એટલે.
તમે કરી નાખો તો અમે થોડા કરી નાખીએ.
પર અમારે જો વાડી હોત એ વાંધો નથી, બરોબર.
હા હા,
મંડપનું આમના ભા- મોટા ભાઈ છે ને એને મંડપનું કામકાજ છે, મંડપ એ મફતમાં છે.
બધું થઈ જાય.
તો હવે ભજીયાનો ઘાણો મૂકો, એમાં મને શું પૂછો, તમે મૂકી દ્યો, હું આવી જઈશ.
અરે ચણાનો લોટ જોઈએ, છાશ જોઈએ, ચટણી જોઈએ, લીલી લીલી રાખવી છે?
એ તો સરપંચ સાહેબ કે રાખી દે છે.
અરે ગામમાં હે બધું લઈ લ્યો તમે.
કઈ રાખવી છે?
હું હાઈ હાલો, એ હું તને હમણાં દસ મિનિટમાં ફોન કરું, એક એક મીટિંગમાં હું.
પાછો ફોન આવ્યો.
હા હા,
હમ.
કેવું ઇંગ્લિશ ફફાડે છે.
હા સરપંચ સાહેબ,
અરે તમે તમે લઈ લ્યો ગામમાંથી, એટલે મને કાં આવું નાનું નાનું પૂછવા આવ્યો.
તમને અમારે બધું પૂછીને કરવું પડે.
પણ
અમે તમે અમારા સરપંચ છો.
હા કરી નાખો, હાલો ડન બસ.
એમ અમે નહીં, અરે ન્યા કરિયાણા વાળા ન્યા લેવા જાય તો તમે કહો ત્યારે તો ન્યાથી બધી વસ્તુ આવશે, લોટ ને બધી.
ફાઇનલ થઈ ગયો તો હવે.
અરે ઈ દઈ દઈએ, તમે અહીંયા જાઓ એટલે પૈસા દ્યો એટલે ઈ દઈ દઈએ.
હા
એ એ પૈસાનો જ વાંધો હોય, તમારે કહેવાનું હોય કે તમારા નામે દઈએ અમને, અત્યારે નથી પૈસા અત્યારે.
હા, એટલે ઈ તો હવે થોડા સરપંચ સાહેબ તો આપજો ને.
પણ એમાં એવું છે, મારે હવે ભજીયાની બાધા છે, હું ભજીયા નથી ખાઈ શકતો.
બીજાને તો ખવડાવો.
એક મિનિટ ઉભા રહ્યો તો.
એટલે અમને ખવડાવજો.
હાલો
એટલે પાછા
આ જો હું કેતો તો ને પાછા વહી ગયા વાતું કરતા કરતા.
હાલો,
પૈસાનું નહોતું કેવું કાકા, આ એકઈને
હા નહીં કરવા દઈએ હવે ભજીયાનો પ્રોગ્રામ. પણ આપણે ખેતરનું કેતા ભૂલી ગયા.
ખેતરનું હું
આપણા ખેતરે પ્રોગ્રામ કરવાનો હતો. જગ્યા ક્યાં એની એને એમ કે એના ખેતર કરવાનું છે.
ના ઈ મેં કીધું ભીખા કાકા ને ખેતર હે, પૈસાનું નામ આવ્યું ને ભાગી ગયા. જો આવ્યા.
હા, મારે એક જગ્યાએ જે રાતે મીટિંગમાં જવાનું હોય એટલે તમે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખજો, ખોટું ન લગાડતા, પછી કાલે આપણે ભેગા.
એક કામ કરી, ઓલા કરિયાણા વાળાને કહી દે, કાનાભાઈ સરપંચે કીધું હોય એના ખાતામાં લખ નાખજો, હાલો બધું લેતા આવીએ.
તો ખોટે ગાયડું પડશે તો.
અરે કાંઈ ન થાય, હાલો ને.